ભાવનગર શહેરના લીલા સર્કલ વિસ્તારમાં રહેતા એક આધેડને ત્રણ જેટલા અજાણ્યા ઈસમો દ્વારા માર મારવામાં આવ્યો. મળતી વિગતો અનુસાર ભાવનગર શહેરના લીલા સર્કલ વિસ્તારમાં રહેતા કનુભાઈ લાભશંકરભાઈ દેસાઈ પોતાના ઘર પાસેથી પોતાની ગાડી લઈને બહાર નીકળી લીલા સર્કલના ડિવાઈડર પાસે ગાડી પહોંચતા સામેથી મારુતિ વાનમાં ત્રણ જેટલા શખ્સો આવી તેમને તેમની સામે ગાડી ઊભી રાખી સામું કેમ જોવો છો તેમ કહી અપશબ્દો બોલી ઢીકાપાટુનો માર મારી માથાના ભાગે કોઈ હથિયાર વડે ગંભીર ઇજાઓ પહોંચાડી નાસી છૂટ્યા હતા. ત્યારબાદ કાનજીભાઈ દેસાઈને ગંભીર હાલતે ભાવનગરની સટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ કનુભાઈ લાભશંકર દેસાઈ.
કનુભાઈ, શું બનાવ બન્યો છે?
હું મારા ઘર પાસેથી મારી ગાડી લઈને બહાર નીકળ્યો તો રોડ ક્રોસિંગમાં ડિવાઈડરમાં મેં ગાડી મારી ઊભી રાખી. આમથી ગાડી લઈને સામેની સાઈડથી બે ત્રણ જણા આવતા હતા. એમની પાસે મારુતિ વાહન હતું, તો મેં ગાડી ઊભી રાખી તો એ લોકો ઉતરી મેં ગાડીમાંથી જેમ ફાવે મને બોલવા માંડ્યા અને ગાળો દેવા માંડ્યા અને ઉતરીને પછી એ બધા મને મારવા માંડ્યા.
શેના વડે માર મારવામાં આવ્યો છે?
બસ એ કે કઈ ખબર નથી પડતી ગાડી કે આવી રીતના નાખી દેશો હામીને. એટલે મેં કીધું, ભાઈ, હું તો મારી ગાડી ઊભી છે. મેં કીધું, મેં ક્યાં, મેં કીધું, ગાડી હાંકી છે મારી.
માર મારવામાં કેટલા લોકો હતા?
ત્રણ જણા હતા.
ને શેના વડે માર મારવામાં આવ્યો છે તમને?
મેં હાથા પાયો જ તેને મને પછાડી દીધો અને માથામાં કંઈક માર્યું, એ ખબર નથી મને શું માર્યું છે એ.
કોઈના નામ આવડે છે તમને?
ના ના, અજાણ્યા લોકો હતા.
ને કઈ જગ્યાએ બનાવ બન્યો છે આ મારામારીનો તમારે?
લીલા સર્કલ ઇસ્કોન મંદિરની સામે.
આ બાબતે તમારે પોલીસ ફરિયાદ કરવાની છે?
હા.